નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા બાગાયતી પાકોમાં અનેક પ્રકારના પાકો જેવા કે આંબા, લીંબુ, જામફળ, કેળ, નાળિયેરી, પપૈયા વગેરે ખેતી પાકોના વાવેતરમાં સહાય ઉપરાંત અનેક પ્રકારના બાગાયતી પાકોમાં સહાય યોજના જાહેર કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, ikhedut portal પર ઓનલાઈન અરજી બાગાયત વિભાગમાં હાલ ચાલુ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કયા કયા ઘટકોમાં સહાય આપવામાં આવશે, ઉપરાંત આ બાગાયતી પાકોમાં ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ઉપરાંત ઓનલાઈન અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં કેવી રીતે કરવી અને આ ઓનલાઈન અરજી ક્યાં આગળ જમા કરાવવી વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી અને વિવિધ વિભાગોમાં વખતો વખત જાહેર થતી સરકારશ્રીની સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. હવે આપણે વિવિધ ઘટકોમાં જાહેર થયેલ સહાય વિશે માહિતી મેળવીએ તો ફળપાકોના વાવેતર માટે સહાય એના વિશે આપણે વાત કરીએ તો આંબા તથા જામફળ ફળપાકની ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, ઉપરાંત આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય આપવામાં આવશે. ઉપરાંત કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટ એના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ, ઉપરાંત કેળ જેમાં ટિશ્યુ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, ઉપરાંત કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, ઉપરાંત ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો જેવા કે આંબા, જામફળ, દાડમ, લીંબુ વગેરે માટે સહાય, ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય, ઉપરાંત નાળિયેરી વાવેતર વિસ્તાર પર સહાય, ઉપરાંત પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, ઉપરાંત ફળપાકમાં પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, ઉપરાંત વધુ ખેતી ખર્ચવાળા ફળપાકો સિવાયના જે ફળપાકો હોય એમાં સહાય જાહેર કરવામાં આવેલ છે. આગળ આપણે વાત કરીએ દર્શક મિત્રો તો કાપણી પછી વ્યવસ્થાપન અને મૂલ્યવર્ધન, જેમાં કોલ્ડ સ્ટોરેજ એનું બાંધકામ, વિસ્તરણ અને આધુનિકીકરણમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત કોલ્ડ ચેઇનના ટેકનોલોજી ઇન્ડક્શન અને આધુનિકીકરણ માટે સહાય, ઉપરાંત કોલ્ડ રૂમ જેમાં સ્ટેગિંગ એની ક્ષમતા 30 મેટ્રિક ટન સુધીની હોય એમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત primary mobile minimal processing unit, ઉપરાંત પ્રી કુલિંગ યુનિટ જેની ક્ષમતા 6 ટન સુધીની હોય એમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત બાગાયતી પાકના ક્લસ્ટરોને કાપણી પછીની વ્યવસ્થા અને બજાર સાથે સાંકળવા વ્યક્તિગત કે ખાનગી સંસ્થા કે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન એટલે કે એફપીઓ કે એફપીસી અથવા સહકારી સંસ્થાને માળખાકીય સુવિધા પૂરી પાડવા બાબત. ઉપરાંત રેફ્રિજરેટેડ ટ્રાન્સપોર્ટ વેહિકલ, ઉપરાંત રાઇપનિંગ ચેમ્બર જેની ક્ષમતા મહત્તમ 300 મેટ્રિક ટન સુધીની હોય એમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત રાજ્યમાં બાગાયતી પેદાશો માટે શીત સંગ્રહ એટલે કે કોલ્ડ સ્ટોરેજ જેની ક્ષમતા વધારવાનો કાર્યક્રમ. ઉપરાંત સંકલિત pack house, conveyor belt, sorting grading unit, washing, સુકવણી અને વજન કરવાની સુવિધા સાથે જેની સાઇઝ 9 મીટર બાય 18 મીટર. ઉપરાંત આગળ આપણે વાત કરીએ તો ફૂલ અને ઔષધીય સુગંધિત પાકોના વાવેતર માટે સહાય, જેમાં કંદ ફૂલો અને દાંડી ફૂલો એટલે કે કટ ફ્લાવર્સ એમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત આગળ આપણે વાત કરીએ તો નિદર્શન તાલીમ અને કૌશલ્ય વિકાસ એટલે કે હોર્ટિકલ્ચર, જેમાં મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા એટલે કે સ્ટાઇપેન્ડની સુવિધા આપવામાં સહાય આપવામાં આવશે. આગળ આપણે વાત કરીએ દર્શક મિત્રો તો બજાર વ્યવસ્થા, બાગાયત બજાર વ્યવસ્થા માટે આંતરમાળખાકીય સવલતો, જેમાં functional infrastructure, collection, sorting, grading, packing એકમો વગેરે તેમજ ગુણવત્તા નિયંત્રણ કે પૃથ્થકરણ પ્રયોગશાળા એમાં સહાય આપવામાં આવશે. આગળ આપણે વાત કરીએ દર્શક મિત્રો તો બિયારણ, ધરું કે ફળરોપ ઉત્પાદન માટે નવી ટિશ્યુ કલ્ચર લેબની સ્થાપના એમાં સહાય આપવામાં આવશે અને નાની નર્સરી એમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત આપણે આગળ વાત કરીએ દર્શક મિત્રો તો મધમાખી ઉછેરમાં પણ સહાય આપવામાં આવશે, જેમાં મધમાખી સમૂહ કોલોની એમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત મધમાખી હાઈવ, ઉપરાંત મિશન મધમાખી કાર્યક્રમ અને હની એક્સટ્રેક્ટર જેમાં 4 ફ્રેમ, ફૂડ ગ્રેડ કન્ટેનર એટલે કે 30 કિલો સુધીનું અને નેટ મધમાખી ઉછેરના સાધનો માટે સહાય આપવામાં આવશે. ઉપરાંત આગળ વાત કરીએ દર્શક મિત્રો તો રક્ષિત ખેતી, જેમાં નેટ હાઉસ નળાકાર સ્ટ્રક્ચર માટે સહાય આપવામાં આવશે. ઉપરાંત પોલી હાઉસ નેચરલી વેન્ટિલેટેડ નળાકાર સ્ટ્રક્ચર માટે સહાય આપવામાં આવશે. ઉપરાંત hitech green house fan and pad એમાં સહાય આપવામાં આવશે. ઉપરાંત દર્શક મિત્રો આગળ વાત કરીએ તો શાકભાજી પાકોમાં વાવેતર માટે સહાય આપવામાં આવશે, જેમાં શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટેની સહાય આપવામાં આવશે અને સરગવાની ખેતીમાં સહાય આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે દર્શક મિત્રો આપણે વાત કરીએ આ બાગાયતી પાકોમાં સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, તો ગુજરાત સરકારના ikhedut portal પર. દર્શક મિત્રો આ ઓનલાઈન અરજી ક્યારે કરવી એના વિશે આપણે વાત કરીએ તો હાલમાં અત્યારે ઓનલાઈન અરજી ચાલુ છે. તારીખ 1 ઓક્ટોબર 2024થી 15 ઓક્ટોબર 2024 સુધી ઓનલાઈન અરજી લેવામાં આવશે. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી દર્શક મિત્રો એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારી ગામની જે ગ્રામ પંચાયતો હોય ત્યાં આગળ કોમ્પ્યુટર ઓપરેટર હોય એના દ્વારા તમે અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે પોતાની અરજી કરાવી શકો છો અને સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે તમારી ઓનલાઈન અરજી કરાવી શકો છો. દર્શક મિત્રો, જો આપની પાસે સ્માર્ટફોન, લેપટોપ કે કોમ્પ્યુટર વગેરે જે કંઈ પણ હોય તો આપ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકો છો. આના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે ઘરે બેઠા ikhedut portal પર અરજી કેવી રીતે કરવી, ફોર્મ કેવી રીતે ભરવું. એ વિડીયોમાં લાઈવ માહિતી જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. આપ સૌને જણાવીએ કે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તો 7 12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર ઉપરાંત રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ લઈ તમારે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય દર્શક મિત્રો, ત્યારબાદ આ ઓનલાઈન અરજી અને જરૂરી સાધનિક કાગળો આપ સૌએ તમારા જે તે જિલ્લાની બાગાયત નિયામકશ્રીની કચેરી હોય ત્યાં આગળ જમા કરાવવાના રહેશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ બાગાયતી પાકોમાં ઓનલાઈન અરજી કરી વિવિધ ઘટકોમાં સહાય મેળવી શકો છો.
દર્શક મિત્રો, ફરીથી આપ સૌને જણાવી દઈએ કે આવી ખૂબ જ ઉપયોગી માહિતીવાળા વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂતોને કે અન્ય લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.